હતા. ગોહિલવાડથી પધારેલ વૈષ્ણવોએ અને કસિયા રાજગરના પુત્ર ગોપાલદાસે પ્રભુ શ્રી ગોપાલલાલજીના બેઠકજી ઉખરલા પધારવા વિનંતી મહારાજને કરી. હવે અહીંયા એક કડી છે. ત્યારે જુનાગઢના ગોપાલ ભટ્ટે કહ્યું, એમ થશે નહીં, ગઢ પધારવાની ઘણી ઉતાવળ છે, ગઢ પધાર્યાની ચાળ. એટલે કે જ્યારે વિનંતી કરે છે કસિયાભાઈ રાજગરના પુત્ર ગોપાલદાસ વિનંતી કરે છે કે ઉખરલા બેઠકે પધારો, પણ ત્યારે કહે છે કે અમારે ગઢ પધારવાની ઉતાવળ છે, જુનાગઢમાં લગ્નના માટેનું આમંત્રણ આપ્યું છે ને પધરામણી માટેનું, એટલે ત્યાં જવાની ઉતાવળ છે. આ વચ્ચે અહીંયા મંડપ આવ્યો એટલે મંડપમાં પધાર્યા, પણ હવે જુનાગઢ જવું છે. ત્યારે મહારાજ જમનેશે કહ્યું, ગોપાલ ભટ્ટ, ગઢ પધારવાની તાકીદ છે તે બરાબર છે, પણ અમો ગોપાલદાસની વિનંતીને સ્વીકારીને અમારા દાદાશ્રી ગોપાલાલજીની બેઠકના દર્શન કરી એમની આજ્ઞા લઈને પ્રથમ પરદેશ ગઢનો કરશું. તમે જુનાગઢ જઈને અમારા પધારવાના સમાચાર આપો. એટલે જવાબ એમ આપે છે કે અમારે જુનાગઢ જવું છે, ગોપાલદાસ એમ જવાબ આપે છે. પણ જમનેશ પ્રભુજી કહે છે કે ગોપાલ ભટ્ટ, અમારે બેઠકજીના દર્શન કરીને, દાદાજીના જે ઉખરલામાં ગોપાલાલજીની બેઠક છે એના દર્શન કરીને પછી પ્રથમ પરદેશ અમે શરૂ કરશું, એટલે તમે પહેલાં જુનાગઢ પહોંચો અને અમારા પધારવાના સમાચાર આપો. એટલે જમનેશ પ્રભુજી જુનાગઢ જતા પહેલાં વાયા દાદાજીના બેઠક ઉખરલા પધારે છે. આથી મહારાજાની આજ્ઞા પ્રમાણે ગોપાલ ભટ્ટ જુનાગઢ પહોંચ્યા અને મહારાજ શ્રી જમનેશ પધારવાની વધાઈ આપીને સર્વ તૈયારી કરવા લાગ્યા. સમાચાર સાંભળીને સર્વત્ર આનંદ ફેલાઈ ગયો. હવે અહીંયા ગુણમાલ કવચ છે. કમળી પૂરણ કોડ ખરેડ પ્રતિ પધારે, ખષ્ટી ખેલ તોલ કર સબજન કાજ સિધારે. આપણે છેલ્લી છેલ્લી જ ઘડી લઈ લઈએ કે જન રઘા ગોપાલ સુત દાસ અનન્ય ઉપાસી. આપશ્રીએ ખરેડ પધારીને ખષ્ટીના મહામહોત્સવ મંડપમાં કાનજીભાઈ કમળીબાઈના તથા સર્વ સમાજના મનોભાવને પૂર્ણ કર્યો અને 7 દિવસ ત્યાં બિરાજ્યાને અતિ સુખ આપ્યું. કસિયાભાઈ રાજગરના દીકરા ગોપાલદાસની વિનંતીને પણ સ્વીકારીને આપશ્રી ઉખરલે પણ પધાર્યા. ગોપાલદાસ મહારાજને પધરાવીને ઉખરલે આવ્યા અને મહારાજને પધરાવવા માટે સન્મુખ ચાલીને સામૈયા કરવા ગોપાલદાસ, લાડબાઈ, તેના દીકરા રઘાભાઈ, તેની વહુ રતનબાઈ, તેના સુત દામજીભાઈ, જેદેવ, જશોદા, ઓધવદાસ, માનબાઈ, કાનજી વેલવહુ, નાની વહુ, ગેલવહુ, માધવદાસ, હરજીભાઈ, રામદાસ, સવાઈ વહુ, ગોપોભાઈ, કેશુભાઈ, લાડબાઈના ભાઈ મોરારદાસ અને ભાભો વગેરે મળીને ગાજતે વાજતે ધોળ મંગળ ગાતા મહારાજ શ્રીને ગોપાલદાસે પોતાના ગ્રહે પધરાવ્યા.
નામ માલકા આપ શ્રી જમનેશ પ્રભુ ઘણું જ પ્રસન્ન થયા. એટલે આ જે નામ માલકા છે એ બધા વૈષ્ણવો ત્યાં આગળ જમનેશ પ્રભુજીને ગોપાલદાસના ઘરે પધરાવવા માટે સામૈયું કરે છે. ચૈત્રવદ ચતુરાદશીને દિવસે આપ શ્રી ગોપાલલાલજીની બેઠકમાં પધાર્યા. અતિ આદર ભાવ અને વાત્સલ્ય, અતિ સ્નેહ અને પ્રેમપૂર્વક આપશ્રીએ પોતાના દાદાજીની બેઠકના દર્શન કર્યા. એટલે કે જ્યાં આગળ ઉખરલામાં આટલા બધા વૈષ્ણવો બિરાજે છે, જમનેશ પ્રભુજીનું સામૈયું કરે છે, જમનેશ પ્રભુજી દાદાજીના બેઠકે દર્શન કરે છે. ભોગ શૃંગાર કરી આરતી ઉતારી ચરણ સ્પર્શ કરતા મનોમન ભાવપૂર્વક દાદાજીના શ્રી ચરણમાં પ્રથમ પરદેશ કરવાની આજ્ઞા લીધી. આપ શ્રીના મનોભાવને નિરખતા ગોપાલદાસ અતિ સુખ પામ્યા અને શ્રી જમનેશના સ્વરૂપમાં અતિ આસક્તિ વધી. હવે જો ત્યાં પણ જમનેશ પ્રભુજીના સ્વરૂપ નિષ્ઠા વધતી જાય છે. પછી તેના સ્વરૂપનો રસપૂર્વક અનુભવ થતા અતિ આનંદમાં આવી ગયા. બેઠકમાં તે સમયે અતિ ગુણગાન વૈષ્ણવે ગાયા. રઘાભાઈ ભાવ વિભોર બનીને નાચવા લાગ્યા. કસિયાભાઈ રાજગરના દીકરા રઘાભાઈ ભાવ વિભોર થઈ ગયા છે અને નાચવા લાગે છે. હવે અહીંયા એક પદ આપ્યું છે કે ગેહક કિયો ગુણગાન બેઠકજી શ્રી મહારાજ ઉખરલે પધારે, સેવક સબે સુખધામ, ભોગ સિંગાર આરતી કરકે નિરખે રઘુસુત લાલ, દાદાજી કે ચરણ પરસે શીખ લીએ સુખ શુભ કામ, સેવક જન્મની અભિલાષા પૂરે તિનકી હામ, જન રઘા કે ઉર મેં બસિયા તત્વનું તત્વ તમામ. સર્વ સેવકને સુખધામ રૂપ ઉખરલામાં ગોપાલલાલજીની બેઠકમાં મહારાજ પધાર્યા. એ સમયે સર્વ વૈષ્ણવ સમાજે અનહદ કીર્તનનો આનંદ લૂંટ્યો, જેથી વાતાવરણ કીર્તનના નાદથી ગહેકી ઉઠ્યું. આપશ્રીએ રઘુસુત લાલ ગોપાલલાલજીના દર્શન કરીને બેઠકમાં સિંગાર ભોગ ધરી આરતી કરી દાદાજીના ચરણ સ્પર્શ કરીને પ્રથમ પરદેશ પધારવાની આજ્ઞા માંગી છે. જે સેવકજનના મનની અભિલાષા પરિપૂર્ણ કરવા અને તેના વિશ્વાસને દ્રઢ કરવા માટે આપશ્રી પરદેશ પધાર્યા. સર્વ તત્વના તત્વ સ્વરૂપ મારા હૃદય કમળમાં બિરાજી રહ્યા છે તેમ રઘાભાઈ કહે છે. એટલે આ ઉપરના પદનું વિવરણ કરેલું છે. રઘાભાઈ રાજગર શ્રી જમનેશ પ્રભુજીના અનન્ય સેવક હતા. જમનેશ પ્રભુજી સાથે સદા રહેતા અને તેમને નિત્ય નૃત્ય સંગીત કરીને રીઝવતા. ઉપર આવ્યું ને કે રઘાભાઈ ભાવ વિભોર બનીને નાચવા લાગ્યા. એ સદા એવું કરે છે, જમનેશ પ્રભુજીની સાથે જ રહે છે અને નૃત્ય ગીત કરીને સંગીત કરીને રીઝવે છે. એવી કૃપા તેના ઉપર મહારાજશ્રીની થઈ હતી. આપ શ્રી ઉખરલાથી વિદાય થયા અને ગોરધન કુંડળની વિનંતીથી કોળિયાક છડી સવારીએ પધાર્યા. એટલે ઉખરલાથી સીધા કોળિયાક, નજીક નજીકમાં જ છે ને, એટલે ત્યાંથી કોળિયાક પધારે છે.
ગોરધન કુંડળનો મનોરથ પૂરો કર્યો. તેઓ તેનો અનન્ય ભક્તિભાવ જોઈને આપ શ્રીએ તેને પોતાના નિખમનીમાંથી અલૌકિક દર્શન આપીને તેની ઉપર અસીમ કૃપાનું દાન કરીને તેની દ્રઢતામાં વૃદ્ધિ કરી. એટલે કે ગોરધન કુંડળને ત્યાં પધાર્યા. ગોરધન કુંડળ તો કેટલા સમયથી ઠાકોરજીના સેવક છે જ, પણ ત્યાં આગળ ઠાકોરજીની પધરામણી માટે વિનંતીથી જમનેશ પ્રભુજી ત્યાં પણ બિરાજે છે, પધારે છે અને નિખમનીમાંથી અલૌકિક દર્શન પણ આપે છે. એટલે ત્યાં પણ એ લોકોની દ્રઢતા વધે છે અને સ્વરૂપનિષ્ઠા થઈ જાય છે. શ્રી જમનેશ પ્રભુજીના પરદેશ વાંચતા ઉખરલાથી કોળિયાક પધાર્યા એ સાબિત થાય છે. આપ શ્રીએ ત્યાંથી વિજય કૂચ કરીને પ્રથમ પરદેશમાં જૂનાગઢ પધારવા પ્રયાણ કર્યું છે.